જય જવાન, જય કિસાન, જય જગતાજ. મિત્રો, એક કિસાન અગ્રણી તરીકે કહું છું, આજે ધોરાજી હોય કે મારો રાજકોટ જિલ્લો હોય કે મારું ગુજરાત હોય, કેન્દ્ર સરકારે જે મારા ગુજરાતના ખેડૂતોને હળહળતો અન્યાય કર્યો છે, આ pm modi સાહેબના કહેવાથી, કેન્દ્ર સરકારના કહેવાથી, જે આ કેન્દ્ર સરકાર દ્વારા જે ગુજરાતના ખેડૂતોની પીઠમાં ખંજર ભોંકવાનું કામ કર્યું છે ને, એ જરાય નહીં સાખી લેવાય. એક કિસાન તરીકે કહું છું મિત્રો, મારા કિસાન ભાઈઓ, આ કહેવાતી ડબલ એન્જિનની સરકાર ગુજરાતના ખેડૂતો સાથે ઘોર અન્યાય કર્યો છે. જુલાઈ મહિના સુધીમાં 1.5 લાખ મેટ્રિક ટન ખાતર ગુજરાતને ઓછું આપવાનું આ કાવતરું રચવામાં આવ્યું છે. તો મારો કિસાન જાય તો ક્યાં જાય? આજે યોગ્ય સમયે જે મારા ગુજરાતના કિસાનોને ખાતર નથી મળ્યું, કારણ નુકસાની મારા કિસાનોને ભોગવાનો વારો આવ્યો છે. કોઈ પણ જણસી હોય, કોઈ પણ મોલ હોય, આજ ખાતરની અછત પ્રમાણે મારા કિસાનોને નુકસાની ભોગવાનો વારો આવ્યો છે. અતિવૃષ્ટિ, અતિ માવઠા, આગલે સાલમાં વાવાઝોડા, તે બધું આવી ગયું છે. મને અફસોસ એ છે કે મારા ગુજરાતના કિસાનોની ઉપર જે આ કેન્દ્ર સરકારે જે ખંજર ભોંકવાનું કામ કર્યું છે ને, એનું ઋણ તો તમે ક્યારેય નહીં ચૂકવી શકો અને અમે ક્યારેય ભૂલવાના પણ નથી. આ કેન્દ્ર સરકારના પાપે ગુજરાતના કિસાનોની ખાતરમાં જે તંગી ઊભી થઈ છે, જે લાઈનો લાગી છે, અને ડબલ એન્જિનની સરકારની વાતો કરવાવાળા કેન્દ્ર સરકાર હોય, ગુજરાત સરકાર હોય, ખુદ મુખ્યમંત્રી હોય કે ખુદ કૃષિ મંત્રી રાઘવજી પટેલ હોય, અમને અફસોસ એ છે કે આ ડબલ એન્જિનની સરકાર ગુજરાતનો જે મળવાપાત્ર ખાતર હકનું હતું, પણ ખાતર નથી પહોંચ્યું. અને કેન્દ્ર સરકાર ગુજરાતના જે ઈશાનું ખાતર ખાઈ પણ ગઈ છે ને, મારા કિસાનોનું ખાતરમાં પણ કેન્દ્ર સરકારે ખાતર પાડ્યું છે. મને એનો અફસોસ છે મારા કિસાન ભાઈઓ.
હવે આજે તમે જુઓ, એનપીકે જે ખાતરની થેલીમાં 130નો વધારો કર્યો છે. પોટાશ તમે જુઓ તો પોટાશમાં કેવડા દોઢાના બદલે આજ 200 રૂપિયા, 250 રૂપિયા એમાં પણ ચડાવી દીધા છે. તો મારો કિસાન જાય તો ક્યાં જાય? બે બાકડો બનીને બેઠો છે. અને ગાય આધારિત ખેતીની વાતો કરે છે આ કેન્દ્ર સરકાર, ગુજરાત સરકાર કરે છે શું આ સરકાર? આજે કેન્દ્ર સરકાર મારા ગુજરાતના કિસાનોનો આ હકનું તો ખાતર ખાઈ ગઈ છે ને ખાતર પાડ્યું જ છે, પણ ગુજરાતના ખેડૂતોને ખાતરમાં કેન્દ્ર સરકારે જે અન્યાય કર્યો છે ને, એનો એક કિસાન તરીકે મને બહુ દુઃખ થયું છે, કિસાન અગ્રણી તરીકે. અને રહી વાત બીજી કે આજની તારીખમાં જે તમે 2000 ના હપ્તાની વાતો કરો છો ને, આજે 6-6 વર્ષથી આ તમારા આ તમે 20મો હપ્તો બહાર પાડ્યો છે. દેશના, મારા ગુજરાતના તમામ કિસાનો, દેશના કિસાનો, મારા ગુજરાતના કિસાનો, પછી મારો જિલ્લો હોય કે મારો તાલુકો હોય કે મારું ગ્રામ્ય હોય, 25% કિસાનોને તમારો હપ્તો મળતો નથી નવા ખાતેદારોને. કેમ ભાઈ? આજે કોઈ પણ સરકારી બાબુઓ પાસે જાય છે મારા કિસાનો, હરેક ડોક્યુમેન્ટો લઈને લાઈનમાં જ ઊભા રહીને, એક ટેબલ ઉપરથી બીજા ટેબલ ઉપર, બીજા ટેબલ ઉપરથી ત્રીજા ટેબલ ઉપર મારા કિસાનોને ધક્કા ખાવા પડે છે, પણ કાગળિયા ઓકે થતા નથી, તમારી મંજૂરી નથી. એક વાત તમે એવી વાહિયાત વાતો કરે છે આ સરકાર, જીતે ગુજરાત, ખેલે ગુજરાત, વાહ, આ ક્યાંનો ન્યાય છે? શું કરે છે આ કેન્દ્ર સરકાર? અરે ડૂબી મરો, ડૂબી મરો. એક કિસાન તરીકે કહું છું, કિસાન અગ્રણી તરીકે કહું છું કે તમે ત્રણ ટાણા છે ને, ત્રણ ટાણા, સવાર, બપોર ને સાંજ, જે તમારા પેટમાં ધાન જાય છે ને, ખાવ છો એ ધાન, એક કિસાન નેતા તરીકે કહું છું, તમારા પેટમાં જે ધાન જાય છે ને, એક ટાઈમ તો મારા કિસાનને યાદ કરો, આ કેમ લણની લણતો હશે, આ કેમ પકવતો હશે. આજે દવાઈઓમાં એવડો ભ્રષ્ટાચાર છે, બિયારણોમાં ભ્રષ્ટાચાર છે. હે, તમને જીએસટીનો અધિકાર છે. હું આ કેન્દ્ર સરકારને, ગુજરાત સરકારને પૂછવા માગું છું, તમને જીએસટીનો અધિકાર છે, વેપારીને એમઆરપીનો અધિકાર છે, તો મારા કિસાનોને એમએસપીનો અધિકાર કેમ નથી? કેમ એના ભાવથી વેચી નથી શકતો? કાં પેદા મારો કિસાન કરે છે મોદી સાહેબ, પેદા મારો કિસાન કરે છે અને ભાવ તમે નક્કી કરવા નીકળ્યા છો.
આજે અમેરિકાની આજના તાજા સમાચાર હું કિસાન તરીકે આપું છું. આ ટેરિફે આજે અમેરિકાના ટ્રમ્પે ટેરિફ લગાડ્યો છે તમારી માથે, તો પીએમ સાહેબને સરકાર તો ખેડૂતોની કૃષિની તો બધું યાદ આવી ગયું. તો પીએમ સાહેબ એમ કે છે કે મારા કિસાનોની આમ છે તેમ છે ફલાણું દીકડું. તમે આટલી આટલી ટૂરો કરી છે વિદેશમાં અને ઇઝરાયલ ખેતીની તમે પદ્ધતિની વાતો કરો છો. પહેલાં તમે દૂષણ તો જુઓ, તમારી સરકારમાં ભ્રષ્ટાચાર તો જુઓ. આજ મારો કિસાન કોઈ પણ કચેરી સંઘ હોય, સરકારી હોય, બેંક હોય કે મામલતદાર કચેરી હોય, કલેક્ટર કચેરી હોય, એક ટેબલ પરથી બીજા ટેબલ પર, બીજા ટેબલ પરથી ત્રીજા ટેબલ ઉપર, કોઈ પણ ડોક્યુમેન્ટ ઘટતા હોય તો એક પહેલાં ટેબલવાળા જ કહી શકે છે અધિકારી કે ભાઈ આમાં આ વસ્તુ ઘટે છે. આજ 2 દિવસનું કામ હોય, આજ એને 15 દિવસે પણ એ કાગળિયાની ફાઇલ ઓકે થતી નથી. અને તમે સબસિડીની મોટી મોટી જાહેરાતો કરે છે આ સરકાર. અમે ઓમાં સબસિડી આપશું, અમે આ આપશું, અમે તે આપશું. અરે ભાઈ, નથી જોતું. તમે 5 કિલો અનાજ ચોખા દેવા નીકળ્યા છો, 80 લાખ આ દેશના ગરીબો ખેડૂતોની વાત કરો છો તમે. અરે પીએમ સાહેબ, મુખ્યમંત્રી સાહેબ અને કૃષિ મંત્રીને પણ હું કહું છું, રાઘવજીભાઈ પટેલને પણ, એવું તો અમારા ખેતરમાં છે ને ચકલા ચણીઓ જાય છે, ચણી જાય છે. આજે મારા કિસાનોના ટ્રેક્ટરો છે ને, ટ્રેક્ટરો ચાવી હોતા ખેતરોમાં પડ્યા છે, તોય પણ અમે એની પરવા નથી કરી. બાકી નુકસાની જે મારો કિસાન ભોગવે છે ને, આ દેશની એવો એક પણ એવો બીજી લાઈનનો ધંધાનો વ્યક્તિ નથી કે નુકસાની પચાવી શકે, એની ઓકાત નથી. એ તો કિસાન જ મારો સહન કરી શકે છે. અને તમે કેવા કેવા વાયદાઓ આપો છો, 20મો હપ્તો બહાર પાડશું, અમે આ આપી દેશું. અરે 2000 તમારા નથી જોતા. એકવાર મારા કિસાનોના ઓજારો માથેથી, ખાતરો માથેથી આ બધું તમે જીએસટી આ હટાડી દો. તમે વીમાની વાત કરો, તમે પ્રીમિયમ કેમ લેતા નથી? કાં જાહેરાતો તો બહુ મોટી મોટી કરી છે. આજ તમને 35-35 વર્ષ થયા મારા કિસાનોએ, આમ જનતા, ગરીબ શોષિતોએ જે તમને મત આપ્યા છે ને ખોબલે ભરી ભરીને, એક કિસાન તરીકે મને દુઃખ છે એનું કે ગુજરાતની અંદર 182 ધારાસભ્યો છે. મેં અનેક વખત આ ચેનલના માધ્યમથી કીધું છે, કોઈ છે માઈનો લાલ કે મારા કિસાનોની વહારે આવે આવું?
ડુંગળીની વાત હોય, બટાકાની વાત હોય, જુવારની વાત હોય, બાજરીની વાત હોય, મગફળીની વાત હોય, સોયાબીનની વાત હોય, કપાસની વાત હોય, એરંડાની વાત હોય કે રાયડાની વાત હોય, તમે શેમાં છૂટ આપો છો અમને? હે, તમે સભાયુમાં તો આ પીએમ સાહેબ એવું બોલે છે, મારો કિસાન લણણી લડતો હશે, ખેતરે જાતો હશે, ટ્રેક્ટર ભરેલું હશે, માલ પલળી જશે તો અમે એનું પણ વળતરને વીમો આપશું. આ પીએમ સાહેબને હું મોદીને કહેવા માગું છું, કિસાન આગેવાન તરીકે ગુજરાતના, અને ભૂપેન્દ્ર પટેલને પણ હું કહેવા માગું છું, આ 54 લાખ ઉપર મારા કિસાનો છે. તમે બેરલ અને ટબ આપવાની એ વાતો કરી છે 2 વર્ષ પહેલાં, જ્યારે વિજય સાહેબ રૂપાણી હતા. મારા ખેડૂતોને લાઇનમાં લઈ લઈને આજે બેરલના ખેડૂતને ટબ આપવાની, મફત આપવાની વાત હતી, આજે એના પણ 2500 લેવાની વાત કરે છે. આ ભ્રષ્ટાચારીઓ ઉપર કેમ દૂષણ નથી તમારું? આ કેમ હાથ કાબુમાં નથી? કિસાનોને જ્યાં આવીને છેતરવાની જ વાત છે. દવા હોય, ખાતર હોય, કોઈ સબસિડીની વાત હોય, ત્યાં પણ અધિકારીને પૈસા દેવા પડે. વાહ! પણ પીએમ સાહેબ, મેડિકલ એસોસિએશનનું હોય તો તમે એનો નિવાડો લઈ આવો છો, ટ્રક એસોસિએશનની હડતાલ હોય તો તમારો લેંગો ભીનો થઈ જાય છે. આ સરકાર ડબલ એન્જિનિયર સરકારનો લેંગો ભીનો થઈ જાય છે. ડૉક્ટરોની હોય, બેંકની હડતાલ હોય, અને મારા કિસાનોએ શું ગુનો કર્યો છે? આ દેશના કિસાનોએ, મારા ગુજરાતના કિસાનોએ શું ગુનો કર્યો છે? ખાલી વાહ વાહ વાહિયાત વાતો કરો છો તમે. આજ તમે મારા ગુજરાતના કિસાનો ઉપર ખાતરમાં ખાતર પાડ્યું છે કેન્દ્ર સરકાર ઉઠીને, અને તમને અહીંથી ચૂંટીને મોકલ્યા છે. આ ક્યાંનો ન્યાય છે? હું એ પૂછવા માગું છું કૃષિ મંત્રીને, મુખ્યમંત્રીને અને પીએમ સાહેબને, તમે એકવાર છે ને કોઈ પણ વસ્તુ તમે ગામમાં બજારમાં લેવા જાઓ વેચાતી, બધામાં તમામમાં જીએસટી લાગે છે. હે, એક રેકડીવાળો બિચારો મજૂરી કરીને આજે શાકભાજી વેચવા નીકળે તો એ પણ એનું પેટ ભરીને રોજના 500 રૂપિયા કમાઈ લે છે. તમે ક્યારે એવું કિસાનનું વિચાર્યું? ભલે આ કોઈ મોદી સાહેબ પીએમ તમારી દેન નથી, મારો કિસાન વાવે છે એક દાણો અને ઉપરવાળો દે છે એમને 1000 દાણા. આ કોઈ તમારી દેન નથી. અને અમે માય બાપ કરીને હું કિસાન તરીકે કહું છું, ગુજરાતનો કિસાન તરીકે, કે આ ભીખ નથી માગતા અમે તમારી પાસે. મને એનો અફસોસ છે, મને એનું છાતીએ ઠોકીને ગર્વ છે અને મારી પાસે પ્રૂફ છે, દાવા સાથે હું કહું છું. મહેરબાની કરીને જો કિસાનને તમારે આપવું જ હોય ખાતામાં આપવાની વાત તો પછી છે, પણ આ ભ્રષ્ટાચાર, દૂષણ, આ તમારા સરકારી મંત્રીઓ, ધારાસભ્યો, અધિકારીઓ જે મન ફાવે એમ વર્તન કરે છે, ભ્રષ્ટાચાર કરે છે, પેલા એની ઉપર લગામ લાવો. મારા કિસાને શું ગુનો કર્યો છે? પીએમ સાહેબને મારી આટલી ભલામણ છે એ ગુજરાતના કિસાન તરીકે, અને મુખ્યમંત્રીને, કૃષિ મંત્રીને અને ગુજરાતના તમામ મંત્રીને, ધારાસભ્યને કે તમારી દીકરી દીકરાઓ આજ વિદેશોમાં ભણે છે. આજ મારા કિસાનની દીકરી, ગરીબની દીકરી, શોષિતની દીકરી, મધ્યમ વર્ગની દીકરી કે દીકરો આજે 90 90 95% હોવા છતાં સ્કૂલમાં એડમિશન મળતું નથી. તો ભ્રષ્ટાચાર નથી તો શું છે? કિસાન કરે તો ક્યાં જાય બિચારો? મહેરબાની કરીને તમે કોઈ પણ વસ્તુ ખાનગીકરણ કરવાની વાત કરી છે, ખેડૂતોને લૂંટવાની વાત કરી છે, ખેડૂતોને મેં આ આપશું, ફલાણું આપશું, ઓલું આપશું, પણ મોંઘવારી પ્રમાણે મારા કિસાનોને માવઠું પડ્યું, કરા ખરવા, અતિવૃષ્ટિ, અનાવૃષ્ટિ, તો મારા કિસાનને કરવાનું શું? કાંઈ પણ દાવો માંડીએ છે તો કે કરો, કાંઈ નથી થવાનું. કેમ? તમારા મંત્રી બાબુઓની, અધિકારીઓની, સરકારી અધિકારીઓની ભ્રષ્ટ મિલીભગત છે આ બધી. આ ક્યાંનો ન્યાય છે? આ કેન્દ્ર સરકારે છે ને જે ગુજરાત માથે હળહળ અંત્ય અન્યાય કર્યો છે ને એ જરાય સાખી લેવામાં નહીં આવે. હું એક કિસાન તરીકે કહું છું, જય જવાન, જય કિસાન, જય જગતાત. જય જવાન, જય કિસાન. મારા ખેડૂત મિત્રો, ધોરાજી અને ધોરાજી મારું ગ્રામ્ય કે જે ધોરાજી તાલુકાના મારા અનેક ગામડાઓ, 22થી 25 ગામડાઓ છે. એક જીતેશ વઘાસિયા આજ 2024 અને 25, ગઈ સાલ 2024 અને અત્યારે 25, એક ખેડૂત અગ્રણી, એક ખેડૂત આગેવાન તરીકે કહું છું મિત્રો કે ધોરાજીની અંદર જેમણે ગ્રામ્યમાંથી, મારા તાલુકામાંથી, મારા ગામડા હોય કે મારું ધોરાજી શહેર સિટી હોય, આજે જે જે કમ્પ્લેનો કોઈ પણ મારા ખેડૂતો પ્રત્યે જીબીની આવેલી છે, આજે એનું સોલ્યુશન હરેક અધિકારીઓને કહેવાથી, માર્ગદર્શન આપવાથી અને લેવાથી જીબીની કામગીરી પણ હું સત સત નમન કરું છું. એક જીબીના સેલ્યુટ અધિકારી કે જે સાહેબ ડેપ્યુટી એન્જિનિયર જે સોલંકી સાહેબ છે, આજે એમની ટીમને હું અભિનંદન આપું છું કે આજે મારી પાસે આજે 2024 અને 2025ની સાલમાં આ ચાલુ વર્ષમાં આજે 117 કમ્પ્લેન આવી હતી મારા કિસાનોની.
તાત્કાલિક યુદ્ધના ધોરણે જ્યાં જીબીઓને, એના કર્મચારીઓને, ડેપ્યુટીને, ક્લાર્કને, હેલ્પરને તમામ કર્મચારીએ સાથ અને સહકાર આપ્યો છે. આ ધોરાજીની અંદર એક કિસાન અગ્રણી તરીકે કહું છું, આજની તારીખમાં હજી મારા કિસાનોને અનેક જગ્યાએ ફોલ્ટ છે અને નથી થયા એવું પણ મેં જાણ કરી છે, છતાં અહીંયા તાત્કાલિક ટીમ એક સોલંકી સાહેબ દ્વારા એમના ક્લાર્ક હોય, એમના હેલ્પરો હોય, જીબીના કર્મચારી હોય, તમામને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું. અને ખેડૂત આગેવાન અને ખેડૂત અગ્રણી તરીકે મહેરબાની કરીને મારો આ ધોરાજીની ગ્રામ્ય અને ધોરાજી સિટી જે જીબી અમને હેલ્પ કરી છે, ચાલુ વરસાદ હોય, માવઠું હોય, ટીસીનો પ્રશ્ન હોય, જમ્પરનો પ્રશ્ન હોય, લાઇનનો પ્રશ્ન હોય, તો આજની તારીખે હું એક ખેડૂત અગ્રણી, ખેડૂત આગેવાન તરીકે કહું છું કે જે આ જીબીના સ્ટાફે અમને અભિનંદન આપ્યા છે અને જે અમારું કામગીરી બજાવે છે ને આજની તારીખમાં, આજે હું એમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. જીબીના સ્ટાફને, જીબીના કર્મચારીને, જીબીના હેલ્પરને, જીબીના ક્લાર્કને અને ડેપ્યુટી એન્જિનિયર સોલંકી સાહેબને પણ મારા અભિનંદન છે કે મારા ધોરાજી ગ્રામ્યનું કોઈ પણ કામ, મારા કિસાનોનું, ખેતીવાડીનું કોઈ પણ અટકે તો સીધો મારો ફોન જાય છે કે જીતેશભાઈ ચાલો આ થઈ જશે, જીતેશભાઈ ચાલો અમારે તમારા સ્ટાફને મોકલી છે અમે. કોઈ પણ મારા કિસાનો નારાજ નથી થયા જીબી પ્રત્યે, ફોલ્ટ પ્રત્યે, જમ્પર પ્રત્યે કે પછી ટીસી પ્રત્યે. આજ મારે આ જીબીના મારા ધોરાજીની અંદર મારે એને ખૂબ ખૂબ અભિનંદન આપવું છે કિસાન આગેવાનને કિસાન અગ્રણી તરીકે. જય જવાન, જય કિસાન, જય જગતાર.